નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. કૃષિ મંત્રી રમેશ કટારા રાહત પેકેજ જાહેર કરે તેવી લાગણી અને માંગણી ઉઠી છે. દાહોદ જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો છે અને એટલે જ ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તેમની હાલત કફોડી થઈ ગઈ છે. વિવિધ તાલુકાના ખેતરોની વાત કરીએ તો ઊભા પાકને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. ખેડૂતોના મોઢે આવેલો નિવાલો છીનવાઈ ગયો છે. ખેડૂતોની હાલત હાલ દયનીય થઈ ગઈ છે. ચોમાસામાં મકાઈનો પાક નિષ્ફળ અને હાલ ડાંગરનો પાક નિષ્ફળ થવાથી ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. જેમાં કૃષિ મંત્રી રમેશ કટારા ખેડૂતો માટે કમોસમી વરસાદમાં એક રાહત પેકેજ જાહેર કરે તેવી માંગ ઉઠી છે.
હેલો, હા સાહેબ, અમારે આ કમોસમી વરસાદથી અમારા ક્યારા ફૂલ ભરાઈ ગયા અને ડાંગર બી મહીથી અમે બાથે બાથે ભરી ભરીને કાઢીએ છીએ અને અમારું ખૂબ જ નુકસાન થયું છે અને અમને સહાય આલો એવી અમારી વિનંતી છે.
આજ રોજ અમારા આદિવાસી વિસ્તારની અંદર, સંજેલી તાલુકાની અંદર અને દાહોદ જિલ્લાની અંદર ગઈકાલે મોડી રાત્રે અને વહેલી સવારે ખૂબ વરસાદ થવાથી, કમોસમી વરસાદ થવાથી અમારા ડાંગરના જે ખેતરો છે એ ભરાઈ ગયા છે. જે લણણી કરેલી હતી ડાંગરની એ પણ પાણી ભરાઈ જવાથી નુકસાન ખૂબ જ મોટું થયું છે. જેથી કરીને અમારા 129 વિધાનસભાના ધારાસભ્યશ્રી અને કૃષિમંત્રી એવા રમેશભાઈ કટારા સાહેબને અમારી ખેડૂતો વતી મારી અપીલ છે કે આપણા જે આ ખેડૂતો છે એમને યોગ્ય વળતર આપવામાં આવે, યોગ્ય પેકેજ જાહેર કરવામાં આવે અને એમને મદદ કરવામાં આવે એવી અમારી માંગણી છે.